નમસ્કાર મારા વાલા ગુજરાતીઓ, કેમ છો તમે બધા? હવે આજનો ટોપિક બહુ ઇન્ટરેસ્ટિંગ છે. ટોપિક એ છે કે જ્યારે આપણે બેંક nifty નો ચાર્ટ આપણે જોતા હોઈએ તો એમાંથી JUDGEMENT કઈ રીતે લેવું. અને હું હમણાં એક મિનિટની અંદર જ મારા લેપટોપ ઉપર લઈ જઈશ તમને અને ઘણી બધી પ્રેક્ટિકલ વસ્તુ શીખવાડીશ તમને કે જેના ઉપરથી તમારું જે બેંક nifty નું JUDGEMENT છે એ બહુ ઇફેક્ટિવ અને સ્મૂથ થઈ જશે. પણ JUDGEMENT એટલે શું? JUDGEMENT એટલે કોઈ શોર્ટકટ નથી, અને JUDGEMENT એટલે એમ પણ નહીં કે ચલો આજે મારે બેંક nifty માં સો બસો પોઈન્ટ કમાઈ લેવા છે. JUDGEMENT એટલે કે એવું બી નહીં કે ભાઈ અહીંયા બાય કરો, અહીંયા સેલ કરો. JUDGEMENT એટલે તમે ચાર્ટ જોઈને તમે તમારી trading ની સંભાવના કઈ રીતે બેંક nifty માં ડિસાઇડ કરો છો કે જેથી કરી અને તમારો ટ્રેડ સાચા ડિરેક્શનમાં તો પડે પણ તમને એ મોટા લોસમાંથી પણ બચાવે, અને જે તમારું ડિસિઝન છે એ બીજા સો ટ્રેડર કરતાં તમારું જે ડિસિઝન અને લોજિક છે એ બીજા સો ટ્રેડર કરતાં સાચું અને સારું કઈ રીતે બની શકે. એને કહેવાય કે અમુક વર્ષોના એક્સપિરિયન્સ પછી તમને JUDGEMENT આવડી ગયું ચાર્ટમાંથી, તો આને JUDGEMENT કહેવાય બેંક nifty નું. અને બેંક nifty માં ઘણા બધા ટ્રેડરો ભૂલ કરે છે અને ઘણી બધી મિસ્ટેક કરીને લોકો લોસ ફેસ કરતા હોય છે. આપણે જઈએ લેપટોપ ઉપર, બહુ સરસ રીતે સમજીએ કે JUDGEMENT એટલે શું, ચાર્ટને કઈ રીતે જોવાય અને ઇફેક્ટિવ ડિસિઝન કઈ રીતે લેવાય. તો હવે આપણે આપણી સ્ક્રીન ઉપર આવી ગઈ છે. સ્ક્રીનમાં અત્યારે મેં શું કરેલું છે કે બેંક nifty નો પંદર મિનિટનો મેં મેં ચાર્ટ લઈ લીધો છે અહીંયા, બરાબર. અને હમણાંના જે લાઈવ માર્કેટમાં બી આજકાલ થઈ રહ્યું છે ને એ બી હું તમારી સાથે ડિસાઇડ કરીશ. બટ સૌથી પહેલાં એક બહુ ઇન્ટરેસ્ટિંગ વસ્તુ હું તમને બતાવું, અને હું ઘણી વખત કહું છું કે જે ફોર આવર્સનો ટાઈમ ફ્રેમ છે બેંક nifty નો કે કોઈ પણ ઇન્ડેક્સનો અથવા તો કોઈ પણ સ્ટોકમાં ફોર આવર્સનો ટાઈમ ફ્રેમ છે એ ઘણો બધો ઇફેક્ટિવ છે એક કોઈ પણ ઇન્ડેક્સનો મૂડ જાણવા માટે, એનું અત્યારનું ઓનગોઈંગ સેન્ટિમેન્ટ જાણવા માટે, અને એ મને બહુ હેલ્પ કરે ડિસિઝન લેવા માટે. કઈ રીતે આપણે સમજીએ. આ બેંક nifty નો ફોર આવર્સનો ચાર્ટ છે, બરાબર છે. ફોર આવર્સમાં અત્યારે તમને ટ્રેન્ડ કયો દેખાય છે? અત્યારે આને કહેવાય ઓવરઓલ આનું મોમેન્ટમ અપ ટ્રેન્ડમાં છે, સ્ટ્રોંગ અપસાઇડ બતાડે છે અહીંયા. કોઈ અહીંયા ડાઉન સાઇડ, કોઈ કરેક્શન, કોઈ અહીંયા મંદી નથી બતાડતું. એને કમ્પેરિઝનમાં થોડાક મહિનાઓ પહેલાં આ કન્ટિન્યુઅસલી ડાઉન ટ્રેન્ડ હતું. આટલું તો સમજાય છે બેઝિક, આનાથી આપણે શરૂઆત કરીએ તો આમાં તો કોઈને પ્રોબ્લેમ નહીં હોય. ફોર આવર્સના ચાર્ટમાં આવું તો મને ખબર પડે છે કે ભાઈ પાંચ ઓગસ્ટ, એટલે પાંચ ઓગસ્ટ તો એક્ઝેક્ટલી ન કહું, પણ ઓગસ્ટ મહિનાથી આણે પોઝ લઈ કોન્સોલિડેટ થઈ અને અપસાઇડ જવાની ટ્રાય કરી છે. આટલું આપણને દેખાય છે. હવે જો તમને આ વસ્તુ દેખાતી હોય ને તો એઝ એ ટ્રેડર તરીકે તમારું સૌથી પહેલું અન્ડરસ્ટેન્ડિંગ શું હોવું જોઈએ ખબર છે?
કે જ્યારે BANK NIFTY, nifty કોઈ પણ સ્ટોક આવી ટ્રેન્ડમાં હોય ને ત્યારે પુટ સાઈડ આપણે દસ વખત વિચારીને જવાનું. એનો મતલબ એવું નથી કે પુટ સાઈડ જવાનું નથી, પણ જાઓ તો દસ વખત વિચારીને પેટર્ન પ્રમાણે બે ત્રણ સિગ્નલ કન્ફર્મેશન આપીને જવાનું, કારણ કે ઓટોમેટિક અહીંયા સંભાવના કોલ સાઈડની છે, પુટ સાઈડની હોતી નથી. એટલે એવું નહીં કે પુટ સાઈડના ટ્રેડ નહીં મળે અને બેઠું રહેવાનું, મળશે, ઓછા મળશે. જ્યારે મળશે ત્યારે સારા મળશે. ત્યારે બે ત્રણ અલગ અલગ પેટર્ન, કેન્ડલ સ્ટિકની જોડી, અમુક સિગ્નલ કન્ફર્મ કરી અને પછી જ આપણે ટ્રેડ લેવાના, બાકી ટ્રેડ નહીં લેવાના, બરોબર? આ એક વસ્તુ. બીજી બહુ સરસ ઇન્ટરેસ્ટિંગ વસ્તુ અહીંયા દેખાડું જે ઘણા ટ્રેડરે મિસ કરી હશે. અહીંયા તમે આ ફોર આવર્સનો ચાર્ટ જુઓ ને, હું આ ચાર્ટને બને એટલો હજી ઝૂમ કરું તો તમને છે ને હજી ખબર પડે કે હું શું કહેવા માંગુ છું અને આ ચાર્ટ કેટલો ઇમ્પોર્ટન્ટ હોય છે. અહીંયા જો, અહીંયા આ જે કેન્ડલનું લો છે ને એ છે ઓગણપચાસ હજાર. જો અહીંયા રાખું ને એટલે અહીંયા તમને દેખાશે, કેન્ડલનો લો છે ઓગણપચાસ હજાર સાતસો ઓગણીસ. કેટલો છે? જો અહીંયા બતાડું છું હું તમને, આ કેન્ડલનો લો જોજો, ઓગણપચાસ હજાર સાતસો ને ઓગણીસ, અહીંયા મેં લખી નાખ્યું છે, બરોબર? હવે આ કેન્ડલનો લો કેટલો છે? ઓગણપચાસ હજાર છસો ને ઓગણસાઠ, એ બી લખી નાખું છું, ઓગણપચાસ હજાર છસો ને ઓગણસાઠ. બહુ ફરક નથી અહીંયા, અહીંયા સાતસો ઓગણીસ છે ને અહીંયા છસો ને ઓગણસાઠ છે, એટલે ચાલીસ પચાસ પોઈન્ટનો ફરક છે. આ લો કહું છું. અને અહીંયા જુઓ, ચૌદ ઓગસ્ટે આ હતું છ ઓગસ્ટ, આ હતું પાંચ ઓગસ્ટ, અને અહીંયા ચૌદ ઓગસ્ટનો લો છે ઓગણપચાસ હજાર છસો ચોપન. શું આવ્યું? ઓગણપચાસ હજાર છસો ને ચોપન, ઓગણપચાસ હજાર. તો તમે જુઓ કે ચાર ઓગસ્ટ, પછી અહીંયા છ ઓગસ્ટ અને અહીંયા કેટલામી ઓગસ્ટ હતી આ? ચૌદ ઓગસ્ટ. તમે જુઓ કે ઓલમોસ્ટ આ બધા લો સેમ છે. ઇવન છ ઓગસ્ટ અને ચૌદ ઓગસ્ટનો તમે લો જોશો તો ઓગણપચાસ હજાર છસો ઓગણસાઠ અને છસો ચોપન, એટલે ચાર પાંચ પોઈન્ટનો જ ફરક છે ખાસ કરીને. અને આ કેન્ડલ જોવું તો પચાસ સાઠ પોઈન્ટનો ફરક છે. હવે તમે આ બે સ્પેશિયલી કેન્ડલ જુઓ તો ખાલી ચાર પોઈન્ટનો ફરક અહીંયા આવ્યો ફોર આવર્સની કેન્ડલમાં. તો તરત અહીંયા હું જ્યારે આ કેન્ડલ ઓબ્ઝર્વેશન કરતો હોય ને, મને તરત ખબર પડી જાય કે BANK NIFTY આનાથી નીચે જવા માગતું નથી, કારણ કે છ ઓગસ્ટ અને ચૌદ ઓગસ્ટનું ફોર આવર્સનું જે કેન્ડલનો લો છે એ સેમ આવે છે, એટલે એની નીચે બેંક નિફ્ટીની બીડ્સ બોલાતી નથી, ત્યાં બાયર્સે સ્ટોપ કહી દીધું છે. એટલે અહીંયાથી મારે હજી મને વધારે કન્ફર્મેશન મળે કે આ કોન્સોલિડેશન થઈને આ સ્ટોપ થઈને અહીંથી આગળ જવા માગે છે ઉપરની સાઈડ. તો હવે શું થાય, મારા JUDGEMENTમાં મને ફાયદો શું થાય કે જ્યારે જ્યારે હું આ ચાર્ટને પંદર મિનિટનો કન્વર્ટ કરું ત્યારે એમાં અપ સાઈડની પ્રોબેબિલિટી હું વધારે શોધું રાધર ધેન ડાઉન સાઈડ, અને ડાઉન સાઈડ આવતો હોય તો ત્યારે હું કોશિયલી ટ્રેડ કરું. આને કહેવાય તમારું JUDGEMENT. બીજું, હવે આને ટ્રેક કરતા હોય તો આના બીજા દિવસે જો ફોર આવર્સની દોજી કેન્ડલ બનેલી છે, એટલે ચાર કલાકમાં બહુ કાંઈ આણે પરફોર્મ કરેલું નથી, પણ એનો બી તમે જો લો જોશો તો ઓગણપચાસ હજાર છસો બાણું અને આ છસો ચોપન, એટલે ચાલીસ પોઈન્ટનું હતું. એટલે હજી આ દોજી કેન્ડલે આપણને કન્ફર્મ કરી દીધું કે ભાઈ મારે આનાથી નીચે નથી જવું. અને એના પછીના દિવસે જોયો કેવું માર્કેટ એને જમ્પ માર્યું છે.
એટલે ફોર આવરનો તમે ચાર્ટ સ્ટડી કરતા હોય ને, તો ફોર આવર્સમાં જે બે કેન્ડલના લો સેમ હોય અથવા હાઈ સેમ હોય અથવા કેન્ડલમાં થોડોક ચાલીસ પચાસ પોઈન્ટનો ફરક હોય, એ કેન્ડલ ક્યાં સ્ટોપ થાય છે, શું કરે છે, એના ઉપરથી આખો એ ચાર્ટનો મૂડ બનતો હોય. તો તમારે બીજા ન્યૂઝ જોવાની, બીજું કાંઈ કરવાની જરૂર નથી. તમે આરામથી આ બધી વસ્તુ ફોલો કરો ને તો તમને ખબર પડી જાય. હવે આપણે આજે ચૌદ ઓગસ્ટની આસપાસ આ બધી ઘટનાઓ થયેલી છે ને, ત્યાં આપણે જવાની કોશિશ કરીએ અને આપણે બીજા બધા બી આપણે સરસ મજાના અમુક intraday ના આપણે એક્ઝામ્પલ લેશું. હવે પંદર મિનિટનો ચાર્ટ મેં અહીંયા કરી નાખ્યો છે. ચાર્ટને હું ઓટો કરી નાખું અને એ હતું ઓગસ્ટ હતું ને, રાઈટ? તો ચલો આપણે આ જ રીતે આપણે ફેરવીને જોઈ લઈએ કે જ્યાં આપણને એ કન્ફર્મેશન દેખાતું હતું ચૌદ ઓગસ્ટની આસપાસ કે અરે છ ઓગસ્ટ અને ચૌદ ઓગસ્ટનો લો તો ઓલમોસ્ટ સેમ થાય છે, એ પછી આપણે માર્કેટને એક્સપેક્ટ કરીએ. જો અહીંયા જે ઓલી દોજી કેન્ડલ એ નહોતી આવતી, એ દોજી કેન્ડલના લીધે માર્કેટ હજી આમ રોકાઈ ગયું હતું. અહીંયા જો એણે લો કન્ફર્મ કર્યો, પછી જો બીજા દિવસે જો માર્કેટ ગેપ અપ ઓપન થયું, કારણ કે છ ઓગસ્ટ અને ચૌદ ઓગસ્ટનો લો સેમ હતો, ઓપન થયું, થોડુંક નીચે આવ્યું, પાછો સપોર્ટ લઈને એણે ઉપર જ લીધું. હવે તમે જો it's very easy કે અહીંયા આપણે મિસ્ટેક કરી નાખીએ, બટ મને ખબર હોય કે અરે યાર ચૌદ ઓગસ્ટ ચાર અને ચૌદ ઓગસ્ટ એ તો આણે તો લો સેમ બતાડ્યો છે, આનાથી નીચે જશે નહીં. બીજા દિવસે માર્કેટ ઉપર ખોલ્યું, so I will have a patience, એટલે જ હું એક કલાક જેટલું વેઇટ કરું છું. અને જો કેવું સરસ બાયર્સ માર્કેટ ઉપર લઈ ગયા. પણ અહીંયા જો જે લોકોને ન ખબર હોય ને તો એ લોકો ફસાઈ રહે, શું જોઈને કે ભાઈ આમાં તો પુટમાં આપણે નીકળી જવાય, પુટમાં ના નીકળે આમાં, સમજાય છે? એટલે આ બધી વસ્તુ તમને JUDGEMENTમાં કામમાં આવે. પછી જો પછી જો ઓવરઓલ એનું સેન્ટિમેન્ટ અપસાઇડ જ ગયું છે આ ચાર્ટનું. હવે આપણે રિસન્ટ અમુક એક્ઝામ્પલ આપણે સ્ટડી કરીએ અને હું તમને કહું જે રિસન્ટલી હમણાં જે માર્કેટ બ્રેકઆઉટ થયું હતું, બરોબર? હવે તમે જુઓ કે અહીંયા જે અચાનક જ nifty અને BANK NIFTY બહુ મોટી મુવમેન્ટ આપી દીધી હતી બાર સપ્ટેમ્બરે. અગિયાર સપ્ટેમ્બર અને તમે દસ સપ્ટેમ્બર અને નવ સપ્ટેમ્બરનું બિહેવિયર જુઓ. નવ સપ્ટેમ્બરે માર્કેટ સડસડાટ ઉપર ગયું છે, એગ્રેસિવ બાઇંગ આવી છે અહીંયા, એગ્રેસિવ બાઇંગ કહેવાય. આ વસ્તુ મેં એક બીજા વિડીયોમાં બી સમજાવેલી હતી અને આપણી એપ્લિકેશનમાં આપણે લાઈવ માર્કેટમાં આપણે પ્રાઇઝ એક્શન અપડેટ્સ એ આપી છે, ટિપ્સ નથી આપતા, અપડેટ્સ આપી છે. અહીંયા એગ્રેસિવ બાઇંગ આવી ગયું, બરાબર? પછી બીજા દિવસે જો થોડુંક માર્કેટ નીચે જઈ અને આ બે કેન્ડલનો લો સેમ આવ્યો, બરાબર? બે કેન્ડલનો લો સેમ આવે એટલે માર્કેટ એનાથી નીચે ન જાવ ત્યાં બહાર પાછા આવી ગયા, બરાબર? એના બીજા દિવસે જો માર્કેટ થોડુંક નીચે ગયું છે, પણ અહીંયા જો પુટ લઈને બેઠા હોય ને તો ગમે ત્યારે આપણી બેન્ડ બજવાની શક્યતા વધારે. અને પછી માર્કેટે કેવો સરસ હાઈ તોડ્યો છે. હવે આમાં આમાં એક બહુ ઇન્ટરેસ્ટિંગ વસ્તુ તમને બતાડું, જો તમારું ધ્યાન જાય તોની વાત છે. અહીંયા આપણે ઓલ્ટેજ કરીએ ને, ઓલ્ટેજ, અને આ જે રેસિસ્ટન્સ છે ને કે ત્યાંથી માર્કેટ નીચે આવ્યું છે, એ તમે જોશો ને અને હજી આપણે આમ કરીએ તો અહીંયા તમને ચોખ્ખું આ વસ્તુ બતાડશે કે આ છ તારીખની આસપાસ અહીંયા એક રેઝિસ્ટન્સ હતું કે ત્યાંથી માર્કેટ નીચે આવ્યું હતું, પછી એગ્રેસિવ બાઇંગ આવ્યા હતા, અહીંયાથી પાછું માર્કેટ રિકવર થયું હતું, પાછું અહીંયા માર્કેટ ઉપર જવાની કોશિશ કરી હતી. એટલે આ વસ્તુ અહીંયા અને અહીંયા આ લેવલ બબ્બે ત્રણ ત્રણ વખત માર્કેટ ક્રોસ નહોતું કરી શક્યું, અને જેવું અહીંયાથી ક્રોસ કર્યું એટલે બહુ મોટી માર્કેટમાં અપડેટ આવી બેંક nifty ની, બહુ મોટી રીતે માર્કેટ આગળ વધ્યું. તો ઘણા લોકો માટે આનો દિવસ હતો એ બહુ સરપ્રાઇઝિંગ હતો, પણ તમે ખરેખર તમને ખબર પડતી હોય કે ક્યાંથી પ્રાઇસ રિજેક્ટ થાય છે, શું કરવા રિજેક્ટ થાય છે, ક્યાંથી માર્કેટ નીચે આવ્યું હતું, વળી પાછા બાયર્સ ઉપર આવ્યા હતા, વળી અહીંયા બાયર્સને અહીંયા રિજેક્શન મળેલું હતું, તો આ પોઈન્ટ હવે જે ક્રોસ કરશે તેમાં મોટી મુવમેન્ટ આવશે જ, એમાં કોઈ બે રાય નથી. બીજું કે એના બીજા દિવસે બી પણ જુઓ કે માર્કેટ ઓપન થઈને અહીંયા પોસ્ટ થઈ અને પાછું એણે ઉપર જ જવાની શરૂઆત કરી લીધી. હવે આ દિવસે ઘણા લોકો ફસાઈ જાય. કેમ ફસાઈ જાય? હું એનું બહુ સરસ એક્ઝામ્પલ આપું, JUDGEMENT લેતા ન આવડે ને તો એને એમ થાય કે ઓહો અહીંયા માર્કેટ અહીંથી બેંક nifty નીચે ગયું હતું તો અહીંયા તો આપણે પુટ લઈને જ બેસાય. પણ જો તમે અહીંયા પુટ લઈને બેસાય તો તમે બહુ ખોટી મિસ્ટેક કરો છો. કેમ ખોટી મિસ્ટેક કરો છો? તમે આ સેલિંગ અહીંયા જોઈ લીધું, પણ તમે એની પહેલાંનું બાઇંગ તો જોઈ જ ન શક્યા કે જો અહીંયા બાઇંગ હતું અને એગ્રેસિવ બાઇંગ અહીંથી ચાલુ થયું હતું, તો આ બાઇંગ આટલું બધું હતું, એની સામે સેલિંગ સૌથી ઓછું છે, એની સ્પીડ ઓછી છે. અહીંયા થેટા ડીકે વધારે હતો. તમે જો ઓપ્શનમાં કરતા હોય તો અહીંયા તમને ખબર પડે કે અહીંયા થેટા ડીકેમાં પુટમાં કમાવાળા બહુ કમાઈ નહીં શક્યા હોય, કારણ કે એકદમ સ્લો માર્કેટ નીચે ગયું છે. તો મારે ખરેખર પુટમાં જવાય નહીં. પુટમાં મારે ક્યારે જવાય? આ આ દિવસે મારે પુટમાં જવું હોય ને તો સૌથી પહેલાં મારે એને આ લો કાઢવા દેવો પડે. જ્યાં સુધી આ લો એણે નથી કાઢ્યો ને ત્યાં સુધી મારે પુટનું વિચારાય નહીં. આને કહેવાય JUDGEMENT, બરોબર છે? અને અહીંયા ઘણા લોકો પુટમાં જઈ અને પછી અહીંયા સરપ્રાઈઝ થઈ ગયા કે અરે માર્કેટ કેમ આટલું બધું ઉપર જતું રહ્યું છે, અરે માર્કેટમાં શું થઈ ગયું? પણ માર્કેટમાં સંભાવના અપસાઇડની જ હતી, માર્કેટમાં પુટનું કોઈ ટ્રિગર જ નહોતું, પણ તમે ખોટી રીતે પુટમાં જતા રહ્યા છો. પછી બીજા દિવસે હવે માર્કેટ એક મેજર આ જે રેઝિસ્ટન્સ હતું એ ક્રોસ કરી નાખ્યું છે, મેજર રેઝિસ્ટન્સ માર્કેટે ક્રોસ કરી નાખ્યું છે, બરોબર? તો હવે અહીંયા આંખ બંધ કરીને માર્કેટમાં પુટમાં જવાય નહીં. અહીંયા પોસિબિલિટી હજી અપસાઇડની જ હોય તો એ અપસાઇડમાં જ રહેવાનું હોય આપણે. સમજાણું? આ બધી વસ્તુ ચાર્ટમાં આરામથી દેખાય, પણ આપણે લોકો જોતા નથી. હજી હું તમને એક બીજી વસ્તુ કહું. જો અહીંયા તમને દેખાતું હશે કે માર્કેટ આમ અચાનક આટલું નીચે ગયું છે. હવે પંદર મિનિટના ચાર્ટમાં તમે છઠ્ઠી તારીખે જુઓ તો આ પંદર મિનિટના ચાર્ટમાં પેલી બે કેન્ડલનો હાઈ ઓલમોસ્ટ સેમ છે. હું અહીંયા હાઈ બોલું છું એકાવન હજાર એકસો ઇઠ્ઠોતેર. કેટલું છે? એકાવન હજાર એકસો ને ઇઠ્ઠોતેર. અને બીજી કેન્ડલનો હાઈ કેટલો છે? એકાવન હજાર એકસો ને નવ્વાણું, એકાવન હજાર એકસો નવ્વાણું, વીસક પોઈન્ટનો ફરક આવે છે, બરોબર? અને એના પછી બે કેન્ડલનો લો તોડ્યો અને વન આવરનો લો તોડ્યો, તો અહીંયા કોઈ કોલ સાઈડના ટ્રિગર નહોતા. બટ એ વસ્તુ મારે તમને નથી સમજાવવાની, એ તો આપણે ઇન્ડિવિજ્યુઅલ પેટર્નની વાત કરી. અહીંયા જો એની પહેલાંના બે દિવસે જો પાંચ અને ચોથી તારીખે સાવ દોજી કેન્ડલ કોન્સોલિડેશન, તો આ બંને કેન્ડલનો હાઈ શું છે? આ બંને કેન્ડલનો હાઈ અવળો આ છે. તો આઈડિયલી જો મારે અહીંયા કોલ સાઈડ જવાનું હોત તેણે આ હાઈ તોડવો જોઈએ ને, એ એણે કર્યો જ નહીં. એની બદલે આજે બે દિવસની જે ડાઉન સાઈડ રેન્જ છે એ એણે તોડી નીચેની સાઈડ, આ બે કેન્ડલનો હાઈ અપસાઈડ તોડી ન શક્યો અને અહીંયા બે કેન્ડલનો લો તોડ્યો. તો મારું JUDGEMENT શું આવે? મારું JUDGEMENT પુટનું આવે. એટલે અપસાઇડમાં પુટ માટે મેં બે ત્રણ કન્ફર્મેશન લીધા, મેં એક કન્ફર્મેશનમાં ટ્રેડ ન લીધો, એટલે આને કહેવાય JUDGEMENT. હજી તમે બીજું જુઓ ને, હવે એવું નથી કે ખાલી આ બે દિવસ જ હતા, એકચ્યુઅલી એ કેટલા દિવસથી જો આ એક બે ત્રણ ચાર પાંચ, હું અહીંયા ઓલ્ટેજ કરીશ ને તો તમને ખબર પડશે કે કેટલા દિવસથી આજે એક રેન્જ છે ને, જો તમે આ એક, આ બે, આ ત્રણ, આ ચાર, પાંચ, પાંચ પાંચ દિવસથી એ લો તોડતું નહોતું અને એક કોન્સોલિડેશનવાળી રેન્જમાં હતું અને એણે ડાઉન સાઈડ રેન્જ તોડી. તો જ્યારે સ્ટ્રોંગ મોમેન્ટમ, આપણે આ જ વસ્તુ હમણાં ફોર આવર્સના ચાર્ટમાં જોયું હતું કે ભાઈ આ તો આમ અપસાઇડ ટ્રેન્ડ દેખાય છે, અપસાઇડ ટ્રેન્ડમાં જ્યારે ડાઉન સાઈડ મુવમેન્ટ આવે તો તમે જુઓ કે ચાર ચાર દિવસનું કોન્સોલિડેશન અહીંયા તૂટે છે પાંચમા દિવસે, નીચેની સાઈડ ઉપરની સાઈડ તૂટતું નથી, આ બે કેન્ડલનો હાઈ તૂટતો નથી અને આ બે કેન્ડલનો લો તૂટે છે. એટલે મારા પાસે ત્રણ ત્રણ કન્ફર્મેશન આવ્યા કે ચલો મારે પુટ સાઈડ જવું પડે, બરોબર? આમ છતાંય અહીંયા હું પુટ સાઈડ ગયો કે બીજે જ દિવસે માર્કેટ અહીંયા તો અપસાઇડ જવા માંડ્યું. અહીંયા જુઓ તમે કે બીજે જ દિવસે અહીંયાનો માર્કેટનો લો જુઓ પચાસ હજાર ત્રણસો ને ઓગણસિત્તેર, અહીંયા પચાસ હજાર ચારસો ને ઓગણીસ, એટલે ઓલમોસ્ટ લો સિમિલર કહેવાય. ત્યાંથી પાછી એગ્રેસિવ બાઇંગ આવી ગઈ અહીંથી. અને જે લેવલે એ પાંચ દિવસનું આ કોન્સોલિડેશન લો સાઈડ તોડ્યું હતું એ જ લેવલ આગળ જઈ અને માર્કેટ માટે એક નિર્ણાયક સાબિત થઈ ગયું. જો પાછું સમજાણું તમને? તો જે સપોર્ટ છે એ રેઝિસ્ટન્સ થાય છે, રેઝિસ્ટન્સ છે એ સપોર્ટ થાય છે. અચાનક જ માર્કેટમાં આટલી બધી ફેરબદલ આવે છે, પણ જ્યારે અપસાઇડ ચાલતું હતું અને મને ડાઉનસાઇડનો મોકો મળ્યો તો મેં ત્રણ ચાર બીજા કન્ફર્મેશન લીધા પેટર્નના ડાઉનસાઇડ ટ્રેડ કરવા માટે. ઓવર કોન્ફિડન્સમાં કે ડાઉટના લીધે મેં એકાદું કન્ફર્મેશનથી હું જતો ન રહ્યો, પણ મને ખબર હતી કે ઓવરઓલ ટ્રેન્ડ અપસાઇડનો છે. અપસાઇડનો છે એટલે શું થયું, એક દિવસે માર્કેટ ડાઉન ગયું તો તરત જ બાયર આવી ગયા, એગ્રેસિવ બાયર, રિકવર કરવા માટે રિકવર કરવા માટે. આને હું કહું છું કે JUDGEMENT કહેવાય કે માર્કેટ કોલ સાઇડ છે, અપસાઇડ છે, આંખ બંધ કરીને પુટ સાઇડ જાશો કે એકાદો દિવસ ખરાબ આવશે તો એમ ગણીને તમે તમારું આખું સેન્ટિમેન્ટ ચેન્જ ન કરો બેંક niftyમાં, બરોબર છે? એટલે ઘણા ટ્રેડર્સને પ્રોબ્લેમ ક્યાં થાય ખબર? એક દિવસ માર્કેટ કન્ટિન્યુઅસલી ડાઉન જાય, બીજા દિવસે માર્કેટ કન્ટિન્યુઅસલી અપ જાય, આમાં એ લોકોનો કોન્ફિડન્સ જતો રહે. હવે આમાં તમે ટ્વિટર, ફેસબુક, યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામ ને બધું ફોલો કરતા હોય ને, એટલે એટલો મગજમાં ગાર્બેજ ફેલાય કે એક દિવસ તમને એવું લાગે રિસેશન આવી ગયું છે ને એક દિવસ તમને એવું લાગે કે ઇકોનોમી બહુ સરસ થઈ ગઈ છે, તો તમે ઘણી વખત ટ્રેડ જ ન લઈ શકો. હકીકતમાં ખરેખરમાં એવું કંઈ હોતું નથી. બહુ ઇન્ટરેસ્ટિંગ વસ્તુ છે કે તમારે થોડોક એ ચાર્ટને છે ને ફોર આવર્સમાં ચાર્ટમાં કન્વર્ટ કરી લો ને તમે જો, બરોબર, તો તમને ક્લિયરલી દેખાય કે એ શું કરવા માંગે છે. આ જો તમને ખબર પડે કે ઓવરઓલ સેન્ટિમેન્ટ અપસાઇડનું છે, ઓવરઓલ અપસાઇડનું છે, એ તમને ખબર જ છે. અપસાઇડમાં કરેક્શન આવશે, કરેક્શન વખતે આપણે બે ત્રણ કન્ફર્મેશન લીધા કે ભાઈ આ ત્રણ ચાર દિવસથી એક જ લાઇનમાં જતો હતો, પછી એને લોઅર સાઇડ રેન્જ તોડી, બે કેન્ડલનો હાઈ બી એ તોડી ન શક્યો, એટલે આપણે પુટ સાઇડ ગયા. પણ બીજા જ દિવસે પહેલી બે કેન્ડલનો લો ઓલમોસ્ટ સેમ હતો, તો એને નીચે નહોતું જવું. અને આ ઓવરઓલ માર્કેટનો ટ્રેન્ડ ફોર આવર્સમાં દેખાય છે અપસાઇડ છે, એટલે બાયર્સ ગમે ત્યારે તો એક્ટિવેટ થવાના જ છે, પોસિબિલિટી વધારે બાયર તરફ તો રહેવાની જ છે. એ જ બધું આપણને આ ચાર્ટમાં બતાવતું હતું. આ બધી વસ્તુને કહેવાય કે મારું JUDGEMENT કેટલું ઇફેક્ટિવ છે માર્કેટમાં, કે હું ડરતો નથી, મને ખબર પડે છે માર્કેટમાં શું થાય છે, કઈ સાઈડ મારે માર્કેટમાં રહેવું. જેમ કે આ દિવસ હતો તો આપણે આપણે ટ્રેડરને કીધું હતું કે ભલે અહીંથી BANK NIFTY પાછું થોડું કરેક્શન કરે છે, પણ એગ્રેસિવલી પુટમાં જવાની જરૂર નથી. કેમ? કારણ કે ચાર્ટ આપણને એગ્રેસિવલી પુટમાં જવાનું કહેતો નથી. અને એના બીજા જ દિવસે જુઓ કે માર્કેટે બહુ મોટું બ્રેકઆઉટ કર્યું, ઇવન niftyએ તો બહુ જોરદાર એ દિવસે બ્રેકઆઉટ કર્યું, સેલર્સને બી પોઝિશન ક્લોઝ કરવી પડી, બાયર્સને બી પોઝિશન ક્લોઝ કરવી પડી હતી, બરોબર? તો આને કહેવાય કે ઇફેક્ટિવ JUDGEMENT તમે લેતા કઈ રીતે શીખો, કઈ રીતે આમાં ઇફેક્ટિવલી તમે લાઈફમાં આગળ આવી શકો. જ્યારે તમે niftyનો ચાર્ટ સ્ટડી કરતા હોય, જ્યારે તમે બેંક niftyનો ચાર્ટ સ્ટડી કરતા હોય, જ્યારે તમે કોઈ સ્ટોકનો ચાર્ટ સ્ટડી કરતા હોય, અને કઈ રીતે સૌથી વધારે તમે ટિપ્સ ફોલો ના કરો, તમે શોર્ટકટ્સ ફોલો ના કરો, અને તમે કઈ રીતે લાઈફમાં બહુ સારું ડિસિઝન લઈ શકો ચાર્ટ જોઈને. એટલે JUDGEMENT છે ને એ કોઈ શોર્ટકટ નથી. JUDGEMENT છે ને એ તમને કોઈ એક બે મહિનામાં નહીં શીખવાડી શકે. JUDGEMENT છે ને એ તમે કોઈ ઇન્ડિકેટરના ઉપરથી તમે કોઈ શીખી નહીં શકો. JUDGEMENT તમને વર્ષોના એક્સપિરિયન્સ પછી ખબર પડશે. અને જેટલું તમે ચાર્ટમાં લાઈવ રહેશો, જેટલું તમારી જાતને તમે ક્વેશ્ચન પૂછશો, જેટલું તમારી જાતને ટેસ્ટ કરશો લાઈવ માર્કેટમાં ચાર્ટ જોતા જોતા, એટલે જ કહું છું કે લેપટોપમાં મોબાઈલમાં જેટલા લોકો બેસી શકશે એટલા લોકોનું JUDGEMENT confirm થશે, બરાબર? તો I hope કે આમાં ઘણી બધી ઇન્સાઇટ મળી હશે, તમારું ચાર્ટ રીડિંગ નોલેજ બહુ ઇમ્પ્રૂવ થશે. મળતા રહેશો સારા સારા વિડીયોમાં, ત્યાં સુધી I wish you lots of love and happiness. Thank you, thank you very much.